સુરતના ગોપીપુરા ખાતે KHAWAJA GAREEB NAWAZ WELFARE TRUST દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરાયું હતું. સુરતમાં રવિવારે અનેક સંસ્થાઓ દ્વારા રક્તદાન કેમ્પ યોજાયો છે, ત્યારે સુરતના ગોપીપુરા ખાતે KHAWAJA GAREEB NAWAZ WELFARE TRUST દ્વારા પચીસમો મેગા રક્તદાન કેમ્પ યોજાયો હતો. આ રક્તદાન કેમ્પમાં સિત્તેરથી એંસી બોટલ રક્ત એકત્ર થવાની શક્યતા વ્યક્ત કરાઈ હતી. તો આ ટ્રસ્ટ દ્વારા ગરીબોને અનાજની કીટ વિતરણ કરાય છે, સાથે રાહત દરે દવાખાનું પણ ચલાવી દવા વિતરણ કરાય છે અને દરેક તહેવારોમાં ગરીબોને સહાય કરાય છે.
વસીમ નવસારીવાલા.
વસીમભાઈ, આજે સુરતની આ કઈ જગ્યા છે?
આ સુરતની KHAWAJA GAREEB NAWAZ WELFARE TRUSTમાં આજે પચીસમું બ્લડ કેમ્પ છે, જે અમે દર વર્ષે દિવસ વર્ષમાં બે વખત કરીએ છીએ. આજે હુસૈદુલ હક સાહેબની યાદમાં કરવામાં આવે છે.
ક્યાં ક્યાંથી બ્લડ આપવાનું?
આ સુરત શહેરના બધા લોકો બ્લડ આપવામાં આપવા આવે છે. અમે આ ઘણા વર્ષોથી બ્લડ કેમ્પ કરીએ છીએ. અ, લોકોનો વિશ્વાસ છે અમારી ઉપર કે અહીંયા આવીને લોકો બ્લડ દાન કરે છે. અમારું ટાર્ગેટ છે લગભગ આજે એસી થી સો બોટલનું છે. અત્યાર સુધી દસ થી બાર લોકો થઈ ગયા છે. હજુ સવારના અગિયાર વાગ્યા છે.
શું બ્લડ આપવાથી શું થાય?
બ્લડ આપવાથી તમે બીજાની ત્રણ, એક બ્લડ આપવાથી તમે બીજાની ત્રણ જણાની જિંદગી બચાવી શકો છો અને તમે પોતે પણ સેહતમંદ રહી શકો છો.
શું મેસેજ આપશો તમે?
મેસેજ આપવાનું કારણ એ જ છે કે બ્લડ એક એવી વસ્તુ છે જે બનતું નથી, જે તમે આપશો તો જ બીજાને મળશે. એટલે જે બ્લડ આપવા વાળાને ક્યારે લેવાની જરૂર નથી પડતી. એટલે તમે બી બ્લડ આપો અને બીજાની જિંદગીને બચાવો.
મારું નામ અશફાક.
અશફાકભાઈ, તમે કેટલા વર્ષોથી સેવા?
આ અમારું KHAWAJA GAREEB NAWAZ WELFARE TRUST અગિયાર વર્ષથી વિવિધ વસ્તુઓમાં સેવા આપી રહ્યું છે.
શું સેવાઓ છે તમારી? આજે શું કેમ્પ છે?
અમારું- અમારું મેડિકલ બાવીસ ટકા, સોનોગ્રાફી ત્રણસો રૂપિયા, લેબોરેટરીમાં ફ્લેટ પચાસ ટકા ડિસ્કાઉન્ટ, શહેરના નામ પર મોટા મોટા ડોક્ટરો પચાસ રૂપિયામાં, એક્સરે, ડિજિટલ x ray ફક્ત દોઢસો રૂપિયામાં, એવી અલગ અલગ વિવિધ આ જેવો આજે બ્લડ કેમ્પ છે એવા અમે આખા વર્ષના સિત્તેર થી એસી પ્રોગ્રામો, નારી સુરક્ષા, અંધજન શાળા, સિવિલ હોસ્પિટલ, સિવિમેલમાં ફ્રૂટ પેકેટ, અનાજ કીટ, અલગ અલગ વિવિધ પ્રોગ્રામો કરતા રહીએ છીએ.
બ્લડ આપવાથી શું થાય?
બ્લડ આપવાથી તો પેલું તો રક્તદાન મહાદાન, એના જેવું કોઈ દાન જ નથી. પૈસાથી તમે શું કરી શકો, પણ રક્ત શું છે કે કોઈનું તમે જીવ બચાવી શકો. ને આપવા વાળાને અમે દસ વર્ષથી હું ખુદ પોતે જોઉં છું કે લે- એને જરૂર જ નથી પડી, જે નથી આપતો તેને જરૂર પડે છે.
શું મેસેજ આપશો? આવવાળા દિવસોમાં રમજાન મહિનો બી ચાલુ થવાનો છે, મુસ્લિમ
પવિત્ર રમજાન માસ આવી રહ્યું છે. મેસેજમાં બીજું સાથે કે અમારું આ KHAWAJA GAREEB NAWAZ WELFARE TRUST શહેરના દરેક નાગરિક માટે એકદમ બિલકુલ રાહત દરે, જે રમજાનમાં શેરી અને ઇફતારીમાં સામાનની જરૂરત હોય છે તેના માટે ઉપર મોલ શરૂ થઈ ગયેલ છે. પવિત્ર મહિનો આવી રહ્યો છે. આખું વર્ષ ઈશ્વરને યાદ કરવું જોઈએ, રમજાનમાં વધારે કરવું જોઈએ.